ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર આપઘાત રોકવા માટે સુરક્ષા કવચ મૂકવાની કામગીરી શરૂ થઈ છે. વહીવટી તંત્ર દ્વારા 1 કરોડ 55 લાખના ખર્ચે બ્રિજની બંને બાજુ સેફ્ટી નેટ લગાવવામાં આવી રહી છે. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના જણાવ્યા અનુસાર, હાલમાં પ્રારંભિક તબક્કામાં સેમ્પલિંગ માટે નેટ લગાવવામાં આવી છે. ડિઝાઇનમાં જરૂરી ફેરફાર બાદ આગામી 10 દિવસમાં મટીરીયલની ચકાસણી પૂર્ણ કરવામાં આવશે, ત્યારબાદ સંપૂર્ણ નેટ લગાવવામાં આવશે. નાગરિકોએ અગાઉ બ્રિજ પર સેફ્ટી ગ્રીલ લગાવવાની માંગણી કરી હતી. આ માંગણીને ધ્યાનમાં લઈને વહીવટી તંત્રે કાર્યવાહી શરૂ કરી છે. સ્થાનિક લોકોએ આ નિર્ણય બદલ વહીવટી તંત્રનો આભાર માન્યો છે. બ્રિજ પરથી વારંવાર નદીમાં કૂદીને આપઘાત બનવાનો બનાવ બનતો હતો. સેફ્ટી નેટ લગાવવાથી આવા બનાવોમાં ઘટાડો થશે તેવી આશા સાથે નાગરિકોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે.
ભરૂચ સ્થિત નર્મદા મૈયા બ્રિજ પર બંને બાજુએ સેફ્ટી ગ્રીલ જાળી લગાવવાની કામગીરીની શરૂઆત આજરોજ કરવામાં આવી છે. સતત એક વર્ષની લેખિત, મૌખિક સરકારી તંત્ર, વહીવટી તંત્રને રજૂઆતોને ધ્યાનમાં આપીને 70થી વધુ જ આત્મહત્યાના બનાવો બન્યા, ત્યારબાદ મોડે મોડે સરકારી તંત્ર જાગ્યું. એ સરકારી તંત્રનો અમે આભાર માનીએ છીએ. સમગ્ર ગુજરાતની અંદર નર્મદા મૈયા બ્રિજ એક આત્મહત્યા માટે કલંકિત હતો, એ આ કલંક મદંશે દૂર થશે, તેમજ સમાજની અંદર આત્મહત્યા જેવા દૂષણોને મદંશે ડામવા માટે કામગીરી કરી છે, એ માટે અમે આભાર માનીએ છીએ અને સમાજમાંથી આત્મહત્યા જેવા બનાવો રોકવામાં સફળ થવાશે. આ માટે શરૂઆત કરી છે એ બદલ એક સમાજની અંદર જે દૂષણ હતું, આત્મહત્યા માટે ટ્રેન્ડ બન્યો એ પ્રકારનું વલણ હતું, એ બંધ થશે અને બ્રિજની રોનક અને બ્રિજનું સૌંદર્ય વધશે એવી આશા રાખીએ.